શાળાનું સો ટકા પરિણામ આવતા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. શેઠ ડુંગરસિંહ ગાંગજી ઠક્કર અંજાર લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટ દ્વારા માતોશ્રી સાકરબેન રામદાસ ઠક્કર પૂર્વ માધ્યમિક શાળા તથા માતોશ્રી પાલઈબેન ગેલાભાઈ ગાલા લાકડિયાવાડા પ્રાથમિક શાળા અંજારના તેજસ્વી તારલાઓ તથા શિક્ષણગણને સત્કારવાનો એક કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ શેઠ શ્રી નાનજીભાઈ ખીમજી ઠક્કર થાણાવાલાના અધ્યક્ષસ્થાને તથા અંજાર શહેર નગરપતિ શ્રી વૈભવભાઈ કોડરાણી, ટ્રસ્ટી વસંતભાઈ કોડરાણી, એડવોકેટ સચિનભાઈ પલણ, એડવોકેટ સંજયભાઈ દાવડા તેમજ માનવજ્યોતના પ્રબોધ મુનવર, શંભુભાઈ જોશી, જયેશભાઈ ઠક્કર તેમજ પ્રભુભાઈ ઠક્કર, પિન્ટુભાઈ ચંદે, નટવરભાઈ ઠક્કરના અતિથિ વિશેષ પદે યોજાયો હતો. શાળાના સો ટકા પરિણામ આવતા શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો, શિક્ષણગણ અને સ્ટાફને ઉપસ્થિત આગેવાનોના વરદ હસ્તે સત્કારવામાં આવેલ તથા મોમેન્ટો અર્પણ કરવામાં આવેલ હતું. આ અવસરે શાળાના છાત્રોએ વિવિધ રાસ નૃત્ય રજૂ કર્યા હતા. ઉપસ્થિત આગેવાનોએ શાળાના ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તેમજ શાળાની પ્રવૃત્તિઓ અને શિક્ષણ કાર્યને બિરદાવ્યું હતું. સંચાલન અને વ્યવસ્થા શાળાના આચાર્ય રેખાબેન શાહ, મુક્તાબેન પટેલ અને સર્વે શિક્ષણગણ અને શાળા સ્ટાફે સંભાળ્યો હતો.